ફાઇનાન્સ સ્કૂલ એસોસિએશન દ્વારા વાપી શહેરમાં આયોજિત vibrant street event એડ્યુવોક શિક્ષણ, સંસ્કૃતિ અને એકતાનું અનોખું ઉદાહરણ બની રહ્યું છે. અઢાર જાન્યુઆરી બે હજાર પચીસના રોજ વહેલી સવારથી જ ગુંજન રેમન્ડ સર્કલથી ઓપન હાઉસ સુધીનો વિસ્તાર ઉત્સવમય માહોલથી ગુંજી ઉઠ્યો હતો.
વલસાડ તરફથી એડ્યુવોક ઇવેન્ટનું આયોજન અ, કર્યું છે અને એમાં ટોટલ અમારે એકસો ને પંદર સ્કૂલો મેમ્બર છે, પણ એમાંથી ચાલીસ થી પચાસ સ્કૂલોએ બહુ સક્રિય રીતે પાર્ટિસિપેટ કર્યું છે. અને તમે જોઈ શકો છો કે અમે ઝોન વાઇઝ બધા અલગ અલગ કલરથી ડિવાઈડ કર્યા છે, because એનું રીઝન એ છે કે અમારી યુનિટી બતાવી છે અમારા સ્કૂલોની, સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલોની. એટલે અમે કોઈ પણ સ્કૂલોને without any school banner, without any school tag, without any school I card, uniform વગર આજે બધા જ અહીંયા એક સાથે એક મંચ પર પરફોર્મ કરી રહ્યા છે અને આજે પગ મૂકવાની જગ્યા નથી, એટલો સરસ રીતે અમારો આજે પ્રોગ્રામ થઈ રહ્યો છે. અને બસ એ જ કે અમે ઓલવેઝ એક જ વસ્તુની ટ્રાય કરતા હોઈએ છીએ કે વલસાડ એટલે છેવટનો જિલ્લો પણ વટનો જિલ્લો. અને એક અમારી આ કોશિશ હતી, ફર્સ્ટ ટાઈમ હતી, બટ આ અમે એવરી યર પ્રોગ્રામ હવે કરતા રહીશું. અને બધાનો જ ખૂબ ખૂબ આભાર. અહીંયા દરેક સ્કૂલોના principal, trustee, director, students, teachers બધાએ બહુ સક્રિય રીતે પાર્ટિસિપેટ કરીને અમને સપોર્ટ કર્યો છે. અને મારા તમામે તમામ કારોબારી મેમ્બર્સ અને બધાનો જ હું આભાર માનું છું અને આ પત્રકાર મિત્રોનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને એસપી અહીંયા આપણે ડીવાયએસપી દવે સર અને દરેક દરેક આપણે જેટલા પણ.